મહત્વના સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે, તેની ઉપર નજર કરીશું. જે પ્રમાણે સમાચાર, સાંસદ તરીકે માંડવિયા અને રૂપાલાની મુદત પૂર્ણ થઈ છે. સાંસદ તરીકે મનસુખ માંડવિયા અને પરસોત્તમ રૂપાલાની મુદત પૂર્ણ થઈ. માંડવિયા અને રૂપાલા આજે દિલ્હીમાં છે. આજે દિલ્હી જશે તેઓ. માંડવિયા અને રૂપાલા દિલ્હીમાં આજે, કેન્દ્ર સરકારના બંને કેન્દ્રીય મંત્રીઓ આજે દિલ્હીમાં છે. તો તેમની સાંસદ તરીકેની મુદત આજે પૂર્ણ થઈ રહી છે. Parshottam Rupala અને મનસુખ માંડવિયા કેન્દ્રીય કેબિનેટમાં આજે હાજરી આપશે. તો આજે કેબિનેટ યોજાશે જેમાં હાજરી આપશે કેન્દ્ર સરકારના બંને કેન્દ્રીય મંત્રીઓ આજે દિલ્હીમાં છે, કારણ કે તેમની મુદત પૂર્ણ થઈ રહી છે સાંસદ તરીકેની. સાંસદ તરીકે માંડવિયા અને રૂપાલાની મુદત પૂર્ણ થઈ રહી છે અને આજે કેબિનેટમાં હાજરી આપવા માટે રૂપાલા અને માંડવિયા દિલ્હીમાં જશે. માંડવિયા અને રૂપાલા આજે દિલ્હી જશે, કેબિનેટમાં તેઓ હાજરી આપવાના છે. એક તરફ પરસોત્તમ રૂપાલાને લઈને ક્ષત્રિય સમાજમાં જે આક્રોશ જોવા મળી રહ્યો છે, આજે બપોરે ત્રણ વાગે બેઠક યોજાવાની છે સરકાર સાથે, ત્યારે બીજી તરફ આજે Parshottam Rupala અને મનસુખ માંડવિયા કેન્દ્રીય કેબિનેટમાં હાજરી આપશે.